હું હરેશ કરમચંદાની, સીઈઓ હાઇફન ફૂડ્સ.
અ, ખાસ કરી આજે પહેલી નોર્થની આ વાઇબ્રન્ટ થઈ રહી છે, ઉદ્યોગપતિ તરીકે તમે કઈ રીતે જુઓ છો, આનાથી કેટલો ફાયદો થશે?
તો જેવી રીતે હાઇફન ફૂડ્સ અમે લોકો પટેટો પ્રોસેસિંગમાં છીએ અને દસ વર્ષથી આની અંદર કાર્યરત છીએ.
ત્રણ પાર્ટનર કન્ટ્રીઝ છે, જાપાન, સાઉથ કોરિયા અને વિયેતનામ, અને સાથે
તો જાન્યુઆરી બે હજાર ચોવીસમાં વાઇબ્રન્ટ ગુજરાત દરમિયાન અમે ફર્ધર એક્સપેન્શનનું એમઓયુ કરેલું છે અગિયારસો કરોડનું સ્ટેટ ગવર્મેન્ટ સાથે. તો એના અનુસંધાનમાં અ, હવે આ જે રિજનલ કોન્ફરન્સ થઈ રહી છે વાઇબ્રન્ટ ગુજરાતની, એ અહીંયા પહેલી કોન્ફરન્સ જે છે મહેસાણામાં થઈ રહી છે.
જવાબદારી કોંગ્રેસના હોય કે મળીએ અહીં મહેસાણામાં મોટા મોટા જેટલા બધા બધા દરેક સેમિનારમાં
એ જાણીને ખૂબ અ, અહીંયા આવીને ખૂબ આનંદ થાય છે, કેમ કે અમે લોકો બેઝ છીએ મહેસાણામાં. હું નિવાસી બી, અમારું નેટિવ બી મહેસાણા છે અને અમારું જે પ્રોસેસિંગ યુનિટ છે એ પણ મહેસાણામાં છે. તો એ જે અમારું એમઓયુ કરેલું છે અગિયારસો કરોડનું, એના અનુસંધાનમાં અ, આશરે છસો કરોડનું ઇન્વેસ્ટમેન્ટ ઓલરેડી અમારું થઈ ચૂક્યું છે.
જો બે ત્રણ દિવસ આપણા એક્ઝિબિશન ચાલવાના છે, આજે પણ
એની અંદર જે બે મેન્યુફેક્ચરિંગ યુનિટ છે એ ચાલુ થઈ ગયા છે અને ત્રીજું જે એક મોટું યુનિટ છે એની કામગીરી શરૂ છે અને આવતા વર્ષમાં, આજથી એક વર્ષની અંદર અંદર એનું પણ કામ પૂરું થઈ જશે અને એમાં બી કમર્શિયલ પ્રોડક્શન અમારું શરૂ થશે.
ચારસો ચાલીસ કરતા વધારે પ્રકાશિત પ્રતિનિધિઓ, કંપનીઓને કર્યા હતા. એકસો વધારે બી ટુ બી મીટિંગ્સ, એક સૌથી વધારે બી ટુ જી મીટિંગ્સ કરવામાં આવી અને ત્રણસો ત્રીસ જેટલા એમઓયુઝ, જે રેગ્યુલર એમઓયુઝ કરતા વધારાના જે એમઓયુઝ છે, રિવર્સ બાયર્સ સેલર કર્યું છે અને અત્યારે પણ રિવર્સ બાયર સેલર
જેનાથી અત્યાર સુધી અમારા યુનિટ થકી આશરે સાત હજાર પાંચસો ખેડૂતોને જે લાભ થાય છે એ સંખ્યા જે છે અ, આશરે વીસ હજાર ખેડૂતો સુધી પહોંચશે.
આના
અત્યાર સુધી જે છે વાઇબ્રન્ટ સમિટ જે છે ગુજરાત લેવલની એક જ થતી હતી, જ્યારે આ વખતે ઝોન વાઇઝ અલગ અલગ પાંચ ઝોનમાં યોજાવાનું છે. તમે કઈ દ્રષ્ટિએ જુઓ છો બિઝનેસમેન તરીકે?
હા, સો વાઇબ્રન્ટ ગુજરાત એક બહુ મોટું ઇવેન્ટ થઈ ચૂક્યું છે. બે હજાર બેમાં એની શરૂઆત થઈ અને લાસ્ટ યર જે છે દસમું ઇવેન્ટ ઇવેન્ટ હતું એ વાઇબ્રન્ટ ગુજરાતનું અને એને બહુ મોટું એક રૂપ લીધું છે. અને આની અંદર ખૂબ બધા ઇન્વેસ્ટમેન્ટ ઇન્વેસ્ટર્સને, ઇન્ડસ્ટ્રીયલિસ્ટને અને જે ઇન્વેસ્ટમેન્ટની નવી તકો છે એ લોકોને બધાને બહુ પ્રોત્સાહન મળે છે. અહીંયા ફક્ત ગુજરાતની નહીં પણ બહારની બી કંપનીઓ અહીંયા ગુજરાતમાં નિવેશ કરવા માટે અ, ખૂબ પ્રોત્સાહિત થાય છે આ ઇવેન્ટથી. અને કેમ કે આટલું મોટું રૂપ લઈ ચૂક્યો છે, તો મારી દૃષ્ટિએ આ રિજનલ કોન્ફરન્સ કરવી બી એક અ, સારો સ્ટેપ છે કે જેની અંદર દરેક અ, જિલ્લામાં જે ઇન્વેસ્ટમેન્ટ થાય છે, જે રીતે અત્યારે નોર્થ ગુજરાત અ, ઝોનની વાત છે, તો એની અંદર જે ઇન્વેસ્ટમેન્ટ છે ત્યાં એક ફોકસ કરવામાં આવે, એના પછી જે બીજા ઝોન્સ છે, તો દરેક જગ્યાએ એક ફોકસ્ડ અપ્રોચથી સમાવેશ થઈ શકે ઇવેન્ટનો.
અ, ખાસ કરી એગ્રીકલ્ચરની આ વખતે વાત કરવામાં આવી છે કે જેને ફાયદો થાય, તો આનાથી કેટલો ફાયદો થાય છે એવું તમને લાગે છે?
હાજી હાજી, તો અ, આપણા ઉત્તર ગુજરાતમાં એક તો ડેરી ઉદ્યોગ છે અને પ્લસ જે એગ્રીકલ્ચર રિલેટેડ, ખાસ કરીને પ્રોસેસિંગ, વેજીટેબલ પ્રોસેસિંગ, જેમાં પટેટો પ્રોસેસિંગ મુખ્ય છે. તો એના અનુસંધાનમાં હું કેમ કે પટેટો પ્રોસેસિંગ સેક્ટરથી બિલોંગ કરું છું, તો અહીંયા શું છે કે ઉત્તર ગુજરાતમાં જે પટેટો પ્રોડક્શન થાય છે, આશરે પચાસ લાખ મેટ્રિક ટનનું જે પ્રોડક્શન થાય છે, એની અંદરથી અ, મોટા ભાગનું જે વોલ્યુમ છે એ પ્રોસેસિંગ વેરાયટીઝનું થાય છે અને ગુજરાત અગ્રણી છે આની અંદર પ્રોસેસિંગ વેરાયટીઝના કલ્ટિવેશન માટે. અને મોટામાં મોટી કંપનીઓ જે છે એ ચાહે ફ્રેન્ચ ફ્રાઈઝ ઉદ્યોગ હોય કે પછી પટેટો ચિપ્સ ઉદ્યોગ હોય, એ બધી અહીંયા નોર્થ ગુજરાતમાં જ પ્રોસેસિંગ પ્લાન્ટ સાથે સ્થાપિત છે. તો એનાથી અહીંના ખેડૂતોને બી લાભ થાય છે અને પ્લસ આનું જે એક અમે આ ઇવેન્ટને એ રીતે જોઈએ છીએ કે વધુમાં વધુ ખેડૂતો જે agreement base, buyback base farming હોય છે, એના પ્રતિ એમને અવેરનેસ થાય અને વધુમાં વધુ ખેડૂતો આ વસ્તુનો લાભ લઈ શકે.